હે દેવ, જગત એવી વાત કરે કે રળવાની રીત છે હો બધી.
આમાં
એ આ જાહેર એવું કહું છું દેવ, આ દુનિયા જોવે છે ને કહું છું કે ભલામણા મારી જગ્યામાં એવું કોઈ સાબિત કરી દે ને કે આ કામ કર્યું ને રૂપિયો માંગ્યો.
હા,
આ દેવ જગતની દેવ ખાતું માંગે હો, મારા ભુવાથી ખાતું ન મંગાય ભલામણા. જગત એમ કે રળવાની રીત છે. હે દુનિયાની દીકરીઓના મેણા ભાંગી નાખ્યા એ મેલડી શું. હે એ અશક્ય દાખલા દેવ મેં શક્ય કરેલા.
હાચું માં હાચું.
હા, એનો મારો દેવ સાક્ષી છે હો. એ તરી તરીને દીકરા દઈને બે ગઈ મેલડી શું ભલામણા. અને જગતને આ ગામ એવી વાત કરે કે બધું ખોટું હાલે છે. હે હાલે એક ત્રણ કર. એ એ દેવ તો એવું જાહેર કહું છું એ કે ખોટું હોય બોલી શકાય, લખી શકાય, વાત કરી શકાય ભલામણા. એ ખોટું હોય રવિવારના દાડે આવો ભલામણા. મેન લાઈનના તાર હોય એમાં ટીંગાવાય દેવ, એ કદાચ લાઈટ વહી જાય તો જાતા કરી દે. સેવ કોની સિંહણ શું હો ભલામણા. હાથ નાખે ને કરડે ને ખાઈ ન જાવ તો માળ વળી જાય.
બાપો એ બાપો.
એ કંકુડાની ડાયરું માતાજી તમે રંગે રમો આનંદે રમો. એ સોરા માનવ તારા માતાજી તમે રંગે રમો આનંદે રમો. એ મના હું કમણા રથ આવ્યા રે રમણા રમજો રે માં.
હાલો,
હે દેવ, એક ટેવ છે હો, હે ઠકો થાય એટલે પરમાણ દીધા વગર જાવ નહીં.
જય હો મળે, હો મળે, જય હો
હે ભલામણા, આની પેલા આ જગ્યા ઉપર માંડવો છો તેથી બોલી ગઈ હતી કે બે ચાર મહિને માંડવો કરાવીશ, વધેર મહિનો નથી જવા દીધો એવું મેલડી કહું.
મામા,
હા એ બોલું ને એટલે ભલામણા લેખમાં મેખ મારી દઉં હો.
જય હો મળે,
હે એક દેવી પૂજકના ડંગડાનું ધર્મ છું. હે હે એક વાઘરીની દેવ છું ભલામણા, બોલીને બીજું બોલું નહીં હો. એ જગતમાં કોઈ કળો દુખી હોય, હે જગતના હૈદ વકીમો ડોક્ટર થાકી રહે હો દેવ.
જય હો મળે મામા,
હે કદાચ એની કળ બાવડું મૂકી દે. હે જગત મેણાનો માર મારતી હોય, મારી જગ્યા વી આવો. એ કદાચ તમારો ડોક્ટર એમ કે કે કઈ નહીં થાય.
જય હો,
એ દેવ જો મારી કળોય માગે ને બે બેલડાના નું આપું જ માળ વાળી નહીં હો.
જય હો
બાપો હામાં હા.
માંડીને બીજી વાત ન માંડું દેવ, એકવાર બોલી દઉં એટલે લેખમાં મેખ મારી દઉં હો.
મામા,
એ આ માંડવો હોનાનો હો, કદાચ રૂપિયો વાપર્યો હોય અગિયાર દાડે તો હવા રૂપિયો કરાવીને દેવરાવું નહીં તો માળો વળીને.
જહો માડી જહો.
એ માંડીને બીજી વાત નો માંડું દેવ. બોલી દો. એની માટે તમારે વારો લખાવવો પડે, એની માટે વેટિંગમાં રહેવું પડે, જગ્યામાં આવવું પડે. તને કોઈ ધર્મ આવે? હમ આવો દો મેલડીને આવવા દે દેવ.
બોલો મારી બોલો.
શટા ખાઈ જાઓ મેલડીને.
જહો
ઈ મેલડી બોલતી જાય કે આટલા દીએ, હે એટલા દીએ થઈ જાય તો એની મેલડીના, અને પછી હું બોલીશ કે આટલા દીએ તો તો મારા
જહો માડી જહો.
એ ભલામણા કીધું તું, આની દીકરીને કીધું તું દીકરો જ હોય, કીધેલું છે દેવ કે દીકરો જ હોય.
મામા
કદાચ જગતમાં ટેસ્ટિંગ કરી લે, જો દીકરો ન નીકળે તો માળ વાળીને એ આવવા દો.
મામા
આ આ બધાને સાક્ષી, આજ તારો બોલ પડી જાય, હોના જેવો અવસર છે, કોણ કંકુ ના કરાવે આજ જોઈ લેવી.
હાલ મળી હાલ.
વગાડો.
જહો
ભલો મારી વાઘરિયા વસનું ધરમ મેલડી ભલો.
જહો માડી જહો
પણ સુખમાં હાંભરે, સુખમાં હાંભરે મને સાયબી. અરે રે મને દુઃખમાં હાંભરે મને માળવાળી મેલડી મેલડી.
જહો
પણ યુગે હે મને યુગે જહલા વાઘરીનું ધર્મ મેલડી. અરે રે તો તો મારા મનના ભાખી દે મેલડી મેલડી.
એ મારા નો તારા નો આધાર મારી મેલડીમાં, ખમા કે જો માં, ખમા કે જો માં, ખમાયું કે જો.
જહો. આવી આવી.
આવી મારા ગાંડિયા ભુવાના લટે રમનારી મારી માળવાળી મેલડી આવી.
એ મારા નો તારા નો આધાર મારી મેલડીમાં ખમા કેજો માં, ખમા કેજો માં, ખમાયું કેજો.
એ મારા ઉદિયમ તારું નામ મારી મેલડીમાં ખમા કેજો માં, ખમા કેજો માં, ખમાયું કેજો.
ટેમ લઈ લ્યો, મેલડી આવી છે તમારી. પાકો ટેમ લઈ લ્યો એટલે આ જગત જોવે છે એટલે.
જહો મળી જહો,
જોજે હો, જગત ઓસાણે ખોટી ન પડતી.
જહો મળી,
જગતના ભુવા ભલામણા ખમા કઈ છૂટા થાય. ચાર કલાકે તો રંગ આવે દેવ,
આમાં
તેર તેર કલાક ધૂણાવું ઈ મેલડી છું તોય જગતના કામ કરી દીધા ને તોય પાછા એવી વાતો કરવા વાળા છે કે એક જ વસ્તુ પૂછે છે, જીવ જ મુજબ.
જહો મળી જહો.
પણ દેવ મારી વાત કરાય નહીં દુનિયામાં ભલામણા, પછી જીવ જ મુજાય એમાં બીજી વાત ન.
મામા.
પૂછો મેલડી હોય તો પૂછો, જગત બેઠું છે વાટે. પાલતી હોય ને નો લખ્યું હોય, કરવા વાળાએ નો ઘડ્યું હોય, લખવા વાળાએ નો લખ્યું હોય. મારી જગ્યા મેં દાખલા બનાવેલા છે અને આ ગામમાં મારા દાખલા બોલે કે અસત્ય ને મેં સત્ય કરેલા છે.
જહો મળી જહો.
આમાં
હા, મારા સેવકોને પૂછી લેવાની છૂટી ભલા મને.
મામા.
એ આવડા આવડા પૌડા આમ જ પાછા વાળ્યા છો એ મેલડી.
જહો મળી,
વગાડો કેટલી ઘડી જવાબ નહીં દે, મને રંગ આવે જેમ તેમ જાય.
હા મળી, હા જય મળી.
હા, માંડવો એટલે સંસ્થાનો જ હોય.
બોલો મેલડી બોલો.
હું આવું એટલે બીજા ભુવાની જરૂર ન પડે હો.
જહો મળી જહો.
ઉતરી જાવ એટલે બીજા ભુવાની જરૂર ન પડે દેવ. જેમ તેમ જાય એમ રંગ આવે ભલા વગાડ.